ખેડૂત મિત્રો, રસ્તા અંગેનો દાવો વ્યવસ્થિત લખવો જોઈએ. આ ભાઈએ એક આવી સાદી અરજી લખી છે. હવે આવી સાદી અરજીથી ન ચાલે. હવે સાદી અરજીના અનુસંધાને જે કંઈ કાર્યવાહી તે એકવાર થઈ ગઈ છે, તો જે કાર્યવાહી થઈ હોય એના સાધનિક કાગળ કઢાવવા જોઈએ. સાધનિક કાગળ કઢાવવાની પણ આ ભાઈને ખબર નથી પડતી, મને મળવા આવેલા છે. તો સાધનિક કાગળ જે છે એ બહુ સરળ વસ્તુ છે. તમારા મામલતદાર કોર્ટમાં દાવો દાખલ થયેલો હોય તો આ અરજી જે તમે પ્રથમ કરેલી હોય એ અરજીની નકલ લઈ અને તમારા તલાટી મંત્રીને મળો અથવા તો એક એપ્લિકેશન લખીને આપી દો. બને ત્યાં સુધી લખાણપટ્ટામાં ઓછું જવું, પહેલાં રૂબરૂ મળી અને કામ કરી લેવું. ન થાય તો જ આરટીઆઈ દ્વારા પણ કાગળ કઢાવી શકાય. એવી આપણે દવામાં કેમ સામાન્ય ડોઝ પહેલાં આપીએ, પછી આપણી પાસે ઇન્જેક્શન અને બાટલા ચડાવવા સુધીની સુવિધા છે, પણ પરબારા બાટલા ન ચડાવી દેવાય. તો પ્રથમ તલાટી મંત્રીને મળી લેવાય અને સાધનિક કાગળ મગાય. ન મળે તો એક અરજી લખી ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારીને મગાય. એનાથી ન મળે તો આરટીઆઈ કરીને તમે માગી શકો. એટલે પરબારા બાટલા નહીં ચડાવી દેવાના. હવે બીજા નંબરમાં દાવા અરજી કેમ દાખલ કરવી? આ મારા હાથમાં એક ભાઈનો બીજો કેસ છે. આમાં દાવા અરજી લખી છે, કોઈ ધંગ ધડા વગરની દાવા અરજી છે. મેં પૂછ્યું, ભાઈ કોની પાસે લખાવી છે? બોલો, કોની પાસે લખાવી છે?
ચોટીલા લખાવી.
નહીં નહીં, એવું બોલવાની જરૂર નથી. એડવોકેટ પાસે લખાવી છે, બોન્ડ રાઇટર પાસે લખાવી છે, હાથે લખી છે?
એડવોકેટ પાસે.
હવે એડવોકેટ પાસે દાવા અરજી લખાવી છે. દાવા અરજી કેમ લખાય એ તમામ એડવોકેટ ભાઈઓ સાંભળી લો, જેથી કરી અને આપણે કોઈ વ્યક્તિનું અહિત ન કરી નાખીએ. જુનિયર એડવોકેટ મિત્રો દરેક વ્યક્તિ સાંભળે. દાવા અરજી લખવા માટે પ્રથમ જે છે અરજદારનું નામ લખવું ઉપર. બરાબર સમજજો, આ બહુ અગત્યનો વીડિયો મૂકું છું. અરજદાર એટલે તમારું નામ નથી લખવાનું વકીલનું. અરજદાર એટલે જે અરજદારનો રસ્તો રોકેલો હોય એનું નામ લખો. સાત બારમાં જાજા હોય તો સરનામા ખુરશીદ રજૂ કરી દેવી. હવે પાછા પૂછતા નહીં સરનામા ખુરશીદ એટલે શું, સરનામાનું આખું લિસ્ટ અલગથી રજૂ કરી દેવું, એને સરનામા ખુરશીદ કહેવાય. પછી તારીખ નાખો, કોન્ટેક્ટ નંબર નાખો અને આ બાજુ પ્રતિશ્રી મામલતદાર સાહેબને અરજી લખીને આખો કેસ લખો કે વિષય. હવે વર્ષો જૂનો માર્ગ મામલતદાર ન ખોલી દે, આટલી અકલ તો આપણને હોવી જોઈએ. આમાં લખેલું છે વર્ષો જૂનો માર્ગ, વર્ષો જૂના માર્ગની હજી ભગવાન મામલતદારમાં ન થાય, કેસ હાથે કરીને હારી જાય આપણે. આમાં લખાય કે હમણાં છ મહિના પહેલાંનો જે રસ્તો છે એ રોકેલો છે અને એના માટેનો દાવો દાખલ કરવાનો થાય. ત્યાર પછી પ્રથમ છે ને આખું વર્ણન કરો કે આ મિલકત ક્યાંથી આવી છે, કેવી રીતે આપણને મળી, ભાઈ ભાગમાં મળી, ભાઈ ભાગમાંથી રસ્તો મળેલો છે, એમ પહેલાં લખાય, અંદર મિલકતનું વર્ણન લખાય. પછી જેને રસ્તો રોકેલો હોય એનું વર્ણન લખાય. એટલે પ્રથમ આપણા હલણનો હક રોકાય, પછી દાવાનું કારણ શું ઊભું થયું છે, વાદનું કારણ શું ઊભું થયું છે સામેવાળાનું, એ લખાય. એના બધાના નામ સરનામા લખાય. પ્રથમ આપણા નામ સરનામા લખાય, હવે દાવામાં સામેવાળાના નામ સરનામા લખાય. સામેવાળા જેટલા હોય એટલી દાવાની નકલ તૈયાર રાખો, એ બધાને તમારે નકલ દેવાની છે મામલતદાર કોર્ટની પ્રથમ તારીખે. આ પણ ખબર નથી હોતી. તો સામેવાળાની તમામ નકલ અને કોર્ટને, મામ કોર્ટને દેવાની અરજી નકલ તૈયાર રાખો. તમારા લખેલા શબ્દો પ્રાઇમા ફાઇસી છે ને બહુ અગત્યના છે. જો તમે જરાય ચૂક કરશો તો તમારો અસીલ હારી જશે અને એ બિચારો પછી રાતા પાણી રોશે, સિવિલ કોર્ટમાં જશે ને હેરાન થશે. તો હવે આ રીતે અરજી લખીને આવ્યા, ત્યાર પછી દાવાનું કારણ શું ઊભું થયું, રસ્તો કેટલી કોને કેવી રીતે રોક્યો છે, અડચણ ઊભી કરી છે, કાંટા કાકડા નાખેલા છે, પાણી નાખે છે, ખોદી નાખે છે, ખેડી નાખે છે. ખોદી નાખવું ને ખેડી નાખવું અલગ વસ્તુ છે, સમજો. ખેડી નાખવું એટલે આખો રસ્તો ખેડી નાખવો, ખેડી નાખવું, ખોદી નાખવું એટલે રસ્તામાંથી ક્યાંક અડચણ ઊભી કરવી. તો આવી રીતે જે કંઈ બીના બની હોય એ ઘટનાનું વર્ણન કરો અને શેના આધારે બીના બની છે એ વર્ણન કરો. એવા જેટલા સંડોવાયેલા હોય એ બધાને દાવા અરજીમાં સાથે જોડો. ત્યાર પછી જે છે એ હવે તમારે શું દાદ માગવાની છે એ લખો. મનાઈ હુકમ માગવાનો હોય તો એ લખો, અન્ય વસ્તુ હોય તો એ લખો, કાયમી મનાઈ ચાવ મનાઈ હુકમ હોય તો એ લખો. અને ત્યારબાદ જે છે આખું બીજું વર્ણન કરી અને એકરારનામું લખો. એકરારનામું લખે પછી જરૂર પડે તો સોગંદનામા રજૂ કરો. ત્યાર પછી તમારું વકાલતનામું રજૂ કરજો. અને વકીલ વખત તમે સાથે લખતા હો તો આ વસ્તુ તમારે ભૂલી જવાની છે. ખેડૂતો, તમે જાતે પણ આ દાવા અરજી દાખલ કરી શકો. એની સાથે તમારા સાત બાર આઠ ઉત્તરોત્તર હકપત્રક, ખાસ કરીને આની સાથે તમારા જો કોઈ લખાણ હોય તો એ રજૂ કરજો. આ ભાઈ એ ભાઈઓ ભાગનો કેસ છે. હવે ભાઈઓ ભાગમાં એમને લખેલો નથી રસ્તો. હંમેશા જ્યારે ભાગની વેચણી કરો ત્યારે રસ્તાનું વર્ણન કરો કે ભાઈના આટલા બધા ભાગ પડ્યા છે, પૂર્વ બાજુનો દિશો આનો છે, પશ્ચિમ બાજુનો હિસ્સો છે, વચ્ચો જે બીજા ભાઈનો છે, પૂર્વથી પશ્ચિમ તરફ જવા માટે આટલા ફૂટ પહોળો અને અંદાજે આટલા મીટર લાંબો રસ્તો આવેલો છે. ટર્ન લેતો હોય તો પાછો લખો કે હવે ઉત્તરથી દક્ષિણ તરફ જતો રસ્તો છે. આવું બધું લખેલું હશે તો કોર્ટની અંદર સારી રીતે ચાલી શકશો ને કોર્ટે જવું જ નહીં પડે અને દાવો પણ વ્યવસ્થિત દાખલ કરતા આવડી જશે. તો આટલું ઘણું, પછી વીડિયો લાંબો થઈ જાય છે, પણ ખરા અર્થમાં અરજી લખતા શીખો, જેથી કરી અને કોઈ ખેડૂત મિત્ર જે છે વધારે હેરાન ન થાય અને દાવો ચાલે.